ભણવા વરાજો ને વરાજાની બોન બે મોજમાં છે, પણ વહુ નથી મોજમાં નહીં.
એને પેટમાં દુખતું હશે.
એ તારું હાસુ હો.
એલા એટલો બધો શરમાસ કા?
એ એવું નથી ભાભી, માર ભૈરો ને પેલા વેલા લગ્ન કરે છે ને એટલે શરમાય છે, અને પહેલેથી શરમાય છે ઈ તો.
આ ડ્રાઈવર, હું તને શું કહું છું, એસી ચાલુ કરીને, બહુ ગરમી થાય છે.
એ રહ્યો ભાભી, ચાલુ કર્યું હો.
હા ચાલુ કરો, માર ભાભીને ગરમી થાય છે નહીં ભાભી?
તો ગરમીથી રહેવાતુંય નથી.
હે ભાભી, અમે બધા ખુશ છે ને તમે કેમ ઉદાસ છો?
એ હું ઉદાસ શું કામ છું ને એ તમને રેઢી ખબર પડી જશે, થોડાક આગળ હાલો.
કા આવું કેમ બોલો છો?
આજ એને એની માને મારી પ્રેમિકાની જાન પરણીને જાય છે ઘરે. આજ જાન નીકળે ને એટલી જ વાર છે, એકઈને ઘરે ન જવા દઉં. એકાદાને તો મારી મારીને પાથરા પાડી જ દઉં. નીકળે એટલી જ વાર છે, કાંઈ નીકળે તો સારું, નકર પોલીસ વાળા નીકળશે ને તો મારા પાથરા પાડી દેશે. ક્યારે આવશે એની માને? હજે કોઈ દેખાતું નથી.
એ તમને રેઢી ખબર પડી જશે, નજરે જોઈશો ને ત્યારે પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
એ બોલ, દૂધ ને દૂધ નું પાણી ને પાણી શું કહેવાય?
એ પહેલા આ લગન છે ને પરાણે કર્યા હોય ને એવું લાગે છે, તું સમજી જા. એટલે જેવું બોલે છે દૂધનું દૂધ અને પાણીનું પાણી.
વાત તો કાંઈક એવી જ છે.
એટલે કા તમારે શું કહેવાનું થાય છે ભાભી?
એ તમે થોડાક આગળ હાલો ને પછી તમને ખબર પડી જ જશે હું શું કામ આવું બોલું છું ને ઈ.
આ એનો બાપો ક્યારે જાન ઉગલાવશે એની માને? જો બીજા રસ્તે જ વીએ ગયા ને તો હું આ એમનામ રહી જઈશ. ક્યારે આવશે? શું કરવું એની? હા આવી. ઉભો રે, ઉભો રે, મને સાઈડમાં રાખ, સાઈડમાં રાખ, સાઈડમાં રાખ.
એ તું હવે હેઠો ઉતરીને જા, હવે તને રેઢી ખબર પડશે. હાલ હેઠો ઉતાર.
હાલ પેલા શું છે, હેઠા તો ઉતરી.
હું તને કેરની કહેતી હતી ને, હવે તું જોઈજે.
ઉતર ઉતર, હેઠી ઉતર.
હેઠી ના ઉતરો બધાય, હેઠી ના ઉતરો.
એ શું છે કાળિયા પાણીયારીના પેટના?
તે મને કાઢ્યો કીધો. એ આ બંદૂક ભારી તારી માને.
એ કાળિયા, તને ખબર નથી પડતી આ સાંજ છે વસમતીના તલાલા બસા નીકળે.
એટલે તું કાઢ્યો કોને કે?
તને કહું એટલે હું તારે
હે તું કાઢ્યો કોને કે?
કા મેં તમને કીધું તું ને કે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, થઈ ગયું ને?
તું કાઢ્યો કોને કે એટલે? હે આ બંદૂક ભરી હે, હે બંદૂક ભરી હે.
એટલે તને કહું છું. તારી મને મારી જાન રોકી તે હે? એટલે તારી મને માન માન તો મારું લગન ત્યાં છે, તું જાન રોકી મારી હે?
હાલે હાલે, માર પ્રેમિકાને હાથ નો અડાડતો, નકા બંદૂક ભરાઈ દઈશ. શું
હે કાળું આય.
આખી રાખ, આખી રાખ.
એ એ શાંતિ રાખો.
અડાતો નહીં માર ધણી.
એ કાળુભાઈ શું
એટલે તું કાળુભાઈ કોને કે છે? લાય તો બંદૂક, લાય તો. ભારી છે આ બંદૂક.
હે, પણ આ બધું શું છે?
આ મારી પ્રેમિકા છે, 10 વર્ષથી ને હું પ્રેમ કરું છું. હા, અને આ કાલ સવારનો મારો દીકરો લગ્ન કરીને લઈ જાય છે.
તો તમારે બહુ જૂનો નાતો.
10 વર્ષથી પ્રેમ કરતો હોય તો પેલા લઈ જાય ને, મારા લગન હું લેવા થવા દીધા?
તો તારી હગાઈ જ ને નો કરાય.
માર માન તો પડ્યો છો.
પૈણવાની દીકરી સાનું માનું ઉભો રે, નકર આ બંદૂક ભારી હે ને.
આ સસુરે તમને દગો દીધો.
એ તું મૂંગી માર.
હવે તાર પેલાનો આ હતો, હું આની હારે જ લગ્ન કરવાની હતી. એ તો મારા બાપુએ તારી હારે પરાઈને લગ્ન કર્યા, નકર હું તારી હારે કરે તઈ નહીં.
એ તું બાંધે દગા દાદ દગા બાદ.
હા તો રે ભાઈ, એની પાસે ઘોડો છે, ઘોડો.
સાના માના રહી ગયો. એક કેસ કબાડા જો થયા ને તો બધાને ટોરાઈ દઈશ. એટલે તું મોટરસાયકલમાં બેસ ગાય ગા.
એ કઈ આવતા નહીં, એક ધોકો ઠોકી માથું ફોડી નાખી.
હાલે પહેલા તલવાર લઈ લે, હાલે. એ સાનો રે પહેલા તારા હાથની હવે હું વહી જઈશ.
માર માર મારા તો લગન થયા હતા, મને દગો દઈને બીજાને લઈને ભાગી છે.
એ રોવા નહીં, ઊભો થઈ જા આવે.
સમજો, તારી બોન કેતો છે, સમજો તારા હાટે વહી જાય છે એટલે તારા બીજા લગ્ન થઈ જાય છે. હે ગાડીમાં બેહો અને સમજો ઓલી વાહલી ગલી રહી ને એમાંથી તમારા ઘરે ખાલી દઉં, સમજ્યા?
હા હા, એ વાત સાચી હો.
એટલે નકર ગામમાં દેખાડવું શું મોટું.
હા, મારી તો આબરૂ જાય છે ગામમાં. તું વાયરે કરીએ જવા દે ગાડી.
એ ગાડી હંતાઈને બેહો, હંતાઈને બેહો બધા.
હા, હાલો કાયકા, હાલો બેસી જાઓ.
હાલો હાલો, એક ખોટો દેખાવ ન કરતા.
એ હા,
બોલ્યો એનો બાપ કાઢ્યો. બોલો, એ દાંત સાફ કરવાનો વેત નતો ને મારો દીકરો ફૂલ જેવી છોડીને લઈને ગયો.
તો ગામમાં આપણે મોટું શું દેખાડશું?
હે બેહો બેહો જલ્દી.
સાના નાના બેસી જાઓ, હાલો કાયકા.